પુષ્ટિમાર્ગના પાયારૂપ અષ્ટાક્ષરનો પ્રાપ્તિ, અષ્ટાક્ષર મહામંત્રનું સ્વરૂપ, પંચાક્ષર અને બ્રહ્મ સંબંધ મંત્રનું સૂક્ષ્મ સ્વરૂપ, આટલું આપણે ગયા બે દિવસમાં અમે તમને સમજાવવાનો પ્રયત્ન યથામતિ કર્યો. આજે ત્રીજા દિવસે અમુક વાર્તા પ્રસંગો દ્વારા સેવા કર્તવ્ય, સેવા સ્વરૂપ તે વિષયક અમે વાર્તા પ્રસંગો અને શ્રી મહાપ્રભુજીના અલૌકિક વચનામૃતો એ તમને કહેવાનો પ્રયત્ન કરશું. જો સેવા કરવી છે તો બ્રહ્મ સંબંધ આવશ્યક છે. ઘણા લોકોના આવો પ્રશ્ન છે, મહારાજ ઘણા બધા આચાર્યો આ પ્રશ્ન ઉઠાવે છે કે જે જીવાત્મા સેવા માટે તૈયાર જ નથી એને બ્રહ્મ સંબંધ દેવાનો મતલબ શું? આવો પ્રશ્ન ઉઠાવે. તો એક બીજો પ્રશ્ન ઊભો થાય કે લેવા આવે તેને ના પાડવી, કારણ કે કોઈ પણ વસ્તુને તમે દ્રઢતાપૂર્વક ક્યારે કરી શકો કે જ્યારે તમારા મન અને બુદ્ધિ બે યસ કહી દે કે નહીં આપણે કરવું છે એટલે કરવું છે, કંઈ પણ થાય. કોઈ પણ કાર્યનો તમે અંતિમ નિર્ણય ક્યારે કરો? જ્યારે મન અને બુદ્ધિ બે વેરિફિકેશન કરી દઈએ કે હા યસ હાલતું કરો. મુદ્દો જોવાનો એ છે કે પહેલાં બ્રહ્મ સંબંધ લેવાની ઈચ્છા જાગી તો એને અવશ્ય બ્રહ્મ સંબંધનું દાન કરવું જોઈએ. આ આપણા માર્ગની પરંપરા છે. અને જ્યારે એ જીવાત્મા માર્ગમાં પ્રવેશ કરે, વૈષ્ણવો સાથે રીએ, વ્યવહાર શીખે વૈષ્ણવ તરીકેનો, સ્વતઃ એના મન બુદ્ધિ એટલા તૈયાર થાય કે ભાઈ હવે આપણે સેવા કરવી છે. જો એક તમને દાખલો સમજાવીએ, બહુ સમજવા જેવો દાખલો છે કે તમે તમારા ખેતરમાં ઘઉં વાવો અને ઉગે, અન્ન છે ને, એ અન્ન જ છે, નથી એવું તો નથી, ઉગે ત્યારે પછી તમે એને ઉતારો, ઉતારીને પછી ભેગો કરો, ત્યારે અન્ન જ છે ને. પછી એને લોટ બનાવવા માટે ઓલા ઘંટી, લોટ દળવાની ઘંટી હોય ને, ત્યાં આપો, પાવડર થઈને આવી જાય. અન્ન છે કે નથી? પછી તમે ઘરે લાવી રોટી લાયક ચૂન હોય એ અલગ કરો અને એમાં જલ મેળવો અથવા તો દૂધ મેળવો. જે અન્ન છે કે નથી? પછી એના એની ગોયણી બનાવી વણો. હવે વણીને જ્યારે એની આકૃતિ રોટી બની જાય ત્યારે કોઈ તમને કહે કે ચાલો હવે હવે આને ખાઈ લ્યો, અન્ન તો છે, તમે શું કહેશો કે ભજી તવે ચઢાવો, તવે ચઢાવ્યા વિના કેમ ખાવી? તો કે છે ભાઈ અન્ન તો છે, ખાઈ લ્યો. કે ભાઈ તવે ન ચઢે, અગ્નિનો સ્પર્શ ન થાય ત્યાં સુધી એ વસ્તુ પેટમાં ઉતારવા લાયક બને નહીં. હવે જોજો, નાને બ્રહ્મ સંબંધ લીધું એટલે વૈષ્ણવ થયો, ઘઉં છે, અન્ન છે. પછી ધીમે ધીમે મનોરથ કીર્તન આદિમાં ભગવદ નામમાં બેસવા લાગ્યો, બ્રહ્મ સંબંધી વૈષ્ણવ છે. પછી સત્સંગ આદિમાં એની હાજરી થાય અને પ્રેરણા મળે કે ભાઈ આપણે બ્રહ્મ સંબંધી છીએ, આપણે આટલું કરાય ને આટલું ન કરાય. પછી ચાર મિત્રો એવા સારા મળે અને એ કહે કે ભાઈ જો આપણી આપણું કર્તવ્ય છે કે આપણે ઠાકોરજી પધરાવીને સેવા કરવી જોઈએ. ત્યારે પણ વૈષ્ણવ છે, પણ એ સેવાનો સંકલ્પ જે દી કરી ને ગુરુદેવને વિનંતી કરે કે હવે મારે જે કાંઈ મેં બ્રહ્મ સંબંધ દ્વારા સમર્પણ કર્યું છે તેને સાર્થક કરવા માટે મારે સેવા કરવી છે, મને પ્રભુ પધરાવો. આ નિર્ણય કરીને ઠાકુરજી પધરાવે ને તે દી રોટલી તવે ચઢે. ધ્યાનમાં આવ્યું? ત્યાં સુધી અન્ન છે છતાં પણ એ ભોજનને લાયક જેમ નથી રહેતું, અન્ન હોતા છતાં પણ. એ જ પ્રમાણે બ્રહ્મ સંબંધી વૈષ્ણવ પણ એનું અંતઃકરણ જ્યારે સેવા માટે સેવા લાયક અને એ અંતઃકરણ થકી આખો દેહ એ પ્રભુના સ્પર્શને લાયક બને ત્યારે ઠાકુરજી તે જીવાત્મા પાસે સેવા કરાવે છે. અનેક એવા દાખલા છે કે શું કે સાઠ વર્ષે સાથે ના હોય બધા કહે કે હવે તો કરો સેવા, હદ થઈ ગઈ, બુઢા થઈ ગયા હવે. તો કે હા ચાલો ચાલો હવે સેવા કરીએ. હવે વિચાર કરો કે અગિયાર બાર વર્ષનો જ્યારે બ્રહ્મ સંબંધ લેવા આવ્યો ત્યારે જો ના પાડી દ્યો કે તું તો કંઈ હમણાં કરવો નથી, તને નથી આપો. અરે પણ હજી પાયકો નથી બિચારો, આપી તો દ્યો, પાકશે એટલે સ્વતઃ કરશે. જેમ આંબો લીલો હોય પછી થોડોક પાકે એટલે ઉતારવામાં આવે, પછી ઓર પકાવવા માટે આપણે ઘાસમાં મૂકીએ, ઘાસમાં મૂકીને જ્યારે સુંદર રંગ પકડે, મીઠાશ આવે, ત્યારે પછી આપણે લઈએ. ઘણા બાળકો, અમારા ગોસ્વામી બાળકો પણ એવું માને છે કે સેવા કરે એને જ બ્રહ્મ સંબંધ આપો, પણ સેવા માટે ક્યારે કરશે એનું અમે કે તમે નક્કી નથી કરી શકતા, એટલે એને પાકવા માટે એકવાર બ્રહ્મ સંબંધ તો આપી દ્યો, પછી જેદી પાકશે તેદી કરશે સેવા. એટલે આપણા આચાર્યોએ બહુ સુંદર આજ્ઞા કરી, પ્રથમમ ભગવદ ભક્ત દ્વારા ભગવત શરણ ગમનમ. પેલો પગથિયો શું કરવું? ભગવત ભક્ત દ્વારા ભગવાનની શરણાગતિ લેવી. તદ અનુસંધાનમ ચ સાધનમ, અને પછી અનુસંધાન રાખવો. કાલે જ અમે વાત કરી હતી, સાચો હૃદયવાળો વ્યક્તિ કોણ કહેવાય કે જ્યારે કોઈની પાસેથી કાંઈક લીએ તો એ વસ્તુને ભૂલે નહીં, યાદ રાખ્યો મેં આની પાસેથી લીધેલું છે, મારે દેવાનું છે. તદ અનુસંધાનમ સાધનમ. સેવા ન પણ કરી શકો કે હજી સેવાની યોગ્યતા ન પણ આવી હોય, પણ ભગવદ અનુસંધાન, અનુસંધાન એટલે કે મારે પ્રભુને સમર્પણ કરવાનું છે, એ અનુસંધાન કાયમી હૃદયમાં રાખો. ફલમ ભગવદ અંગીકાર. જો એ અનુસંધાન રાખશો, સેવા કરશો અનુસંધાન પછી, તો ઠાકુરજી ધીરે ધીરે તમારું ધરેલું શ્રી મહાપ્રભુજીની કાનથી સ્વીકાર કરવા લાગશે. આ ફલ. તતો ભગવદ દ્વારા ભગવત શરણગતો ભગવતા નિવેદનસ્ય અંગીકારાત. આપણું જે કંઈ નિવેદન કરેલું હોય, ધારેલું હોય, એ શ્રી ઠાકુરજી સ્વીકાર કરે. ભક્તિષુ ક્રમ નિયમ અભાવાત નિવેદન સિદ્ધેહે. જ્યારે પાકી પ્રેમવાળી ભક્તિ થઈ જાય ત્યારે ઘણીવાર નિયમ ચૂકી જાઓ તોય ઠાકુરજી ચલાવી લે. બોલો, આ વિશેષતા છે. પણ એ લેવલે પહોંચીને આપણે તો આમ કયો ને એટલે પહેલાંથી જ ઓલો સંસ્કૃતમાં એક ઓલી છે, પ્રથમ ગ્રાસે મક્ષિકા પાતઃ. મતલબ શું થાય ખબર છે? એક જણો બિચારો બહુ ભૂખો થયો હતો અને પેલો કોળિયો દાલ આમ ભરી ને અહીં સુધી લાવ્યો ને માથેથી માખી પડી આવીને. આને શું કહેવાય? પ્રથમ ગ્રાસે પેલો કોળિયો લેવા લેતા લેવા જતા માખી પડવું, આને કહેવાય પ્રથમ ગ્રાસે મક્ષિકા પાતઃ. તો આજના વૈષ્ણવને એમ કહી દો કે તારે બધી ગોટા ગડબડ ચાલશે, એટલે છેડ સુધી પહોંચવાનો મુદ્દો જ જુદો. પ્રથમ ગ્રાસે જ મક્ષિકા પાતઃ ચાલુ કરે ત્યાંથી જ ગોટાળા ચાલુ કરી દે, એમ ન કરાય. તો આજે પ્રભુ આપણા એટલા કૃપાળુ છે, બધું આપણું સ્વીકાર કરે છે. એનો એક વાર્તા પ્રસંગ દોસો બાવન વૈષ્ણવની વાર્તામાં અમે તમને શ્રવણ કરાવશું. દોસો બાવન વૈષ્ણવની વાર્તામાં એકાણુંમો વાર્તા પ્રસંગ છે. અબ શ્રી ગુસાઈજી કો સેવક એક સાહુકાર મથુરાજી મેં રહેતો, તિનકી વાર્તા કો ભાવ કહત હૈ. સાહુકાર હતો, મથુરામાં રહેતો. શ્રી ગુસાઈજીએ એને શરણે લીધો. એ બધો વાર્તા પ્રસંગ આખો અમે પૂરો વિસ્તારથી નહીં કહીએ, પણ એને શરણે લીધો અને એ પ્રીતિપૂર્વક વૈષ્ણવની મંડળીમાં જાતો અને ઠાકુરજીની સેવા ખૂબ જ પ્રેમથી કરતો. એકવાર ગરમીના દિવસો હતા, પ્રથમ વાર્તા પ્રસંગમાં આવે છે. સો એક દિન સાહુકાર વૈષ્ણવને આંબા દિન હતા. આંબા એટલે હમણાં જે કેરી આવે ને એનો ટાણો હતો. બધાને બોલાવ્યા. સો આમ કે રસકી મંડલી કરી. હવે જોજો, ધ્યાન દેજો વૈષ્ણવો, અમારા જ કેટલા બાલક આ તમે મનોરથો કરો, બધાને બોલાવીને પ્રસાદ લેવડાવો ને એનો વિરોધ કરે. બોલો, એ કે આ કાંઈ ધંધો કરાય જ નહીં, ઘરે એક રૂમમાં બેઠા રહ્યો ને ઠાકુરજીની સેવા કરો, કોઈને ત્યાં જવું નહીં ને કોઈને બોલાવવું નહીં, આવા ઉપદેશો દે. ગુસાઈજી બિરાજતા ત્યારે આંબાની મંડલી વૈષ્ણવના સુખાર્થે પ્રભુને અરોગાવીને વૈષ્ણવને કરવામાં આવતી, એ ખોટી. એ શું ખોટી છે? સ્પષ્ટ વાર્તા પ્રસંગો આપણા જે ગોકુલનાથજી આજ્ઞા કરી એ વાર્તા પ્રસંગો કહે છે. સો આમ કે રસ કી મંડલી કરી સો શ્રી મથુરાજી મેં શ્રી ગુસાઈજી કે સેવક નિષ્કિંચન સ્ત્રી પુરુષ દોઈ વૈષ્ણવ હતે. સો ઉન વૈષ્ણવન કે યહ નેમ હતો જો અપને શ્રી ઠાકુરજી કો અરોગે સોઈ લેનો. આજની તારીખે પણ અમુક વૈષ્ણવ છે એવા કે બિચારાને એવી ભાવના હોય કે ભાઈ હું ક્યાંય પ્રસાદ લેવા જાઉં તો મારા ઠાકુરજીને પણ અરોગવું તો જોઈએ કંઈ.
પ્રભુને કાંઈ નહીં. આ ઉત્તમ ભાવના છે, દરેક વૈષ્ણવમાં નથી હોતી, પણ હોવી એ ખોટું નથી, એ ઉત્તમ છે. और वैष्णव मंडली में न्योता आवे तब जो सामग्री मंडली में होय सो अपने श्री ठाकुर जी को અરોગાવતે. ધ્યાનમાં આવ્યું ને? જેમ કે વૈષ્ણવ મંડલીમાં મોહનથાળ ને ગાંઠિયા ને મઠડી ને બધું પ્રભુ અરોગે, તો સમજદાર વૈષ્ણવ શું કરે કે ઘરે પણ ભલે સૂક્ષ્મ થોડું પણ પ્રભુને અરોગાવીને પછી ત્યાં પ્રસાદ લેવા જાય. આ ઉત્તમના લક્ષણ છે. તબ મંડલી મેં જાતે. હવે એનો ભાવ પ્રકાશ Shree harirayji આપ આજ્ઞા કરે છે, સો કાહે તે આવું કેમ? જો યહ પતિવ્રતા કો ધર્મ હે જો સ્વામી અરોગે સોઈ લેનો. પતિવ્રતા ધર્મ કેને કહેવાય? પતિ જે વસ્તુઓ લે એ જ પત્ની ગ્રહણ કરે, આ પતિવ્રતા ધર્મ છે. આ તો સારું સારું બનાવવું હોય છુપાવી રાખે, પેલા પતિને જમાડી લે, પછી પતિ બારે આંટો મારવા જાય એટલે ઓલામાંથી કાઢીને આમાં મૂકીને આહા હા ચક ચક લે. આવું નહીં. બ્રજમાં બોલે કે બહુ ચટોકડી હોય ને, ચટોક બહુ સ્વાદવાળા, એ આમ કરે થોડુંક છુપાવી રાખે, પછી બધા નીકળી જાય પછી આહા, પછી આનંદથી કંઈ ચિંતા નહીં. પતિવ્રતાનો ધર્મ એ બતાવે છે કે જે જે વાનગીઓ પતિ લીએ તે બધી સ્વીકાર કરવી. ઓર સમાજ રાખવે કો વૈષ્ણવ મંડલી મેં જાય. સમાજ રાખવે કો એટલે કે વ્યવહાર રાખવા વૈષ્ણવ મંડલીમાં જાય. પર યહાં જો સામગ્રી હોય સો અપને ઘર શ્રી ઠાકુરજી કો પ્રથમ અરોગાવે. ભાઈ આપણે બારે જઈને ખૂબ આનંદથી પ્રસાદ લેશું તો ભાઈ એક વસ્તુ થોડી વિશેષ બનાવીને મારા પ્રભુને અરોગાવું. પાછે વહાં મહાપ્રસાદ લે માર્ગ કી રીતિ હૈ. સેવા કેને કહેવાય? સેવ્ય સુખ જનિકા સેવા. ધ્યાન દેજો વૈષ્ણવ, બધા કે અમે સેવા કરીએ સેવા કરીએ સેવા કરીએ. સેવાનો પ્રાણ કેમાં રહેલો છે? જે સેવા કરવાથી આપણા સેવ્ય પ્રભુને આટલું ધરોને પ્રસન્નતા થાય, સા સેવા, સેવ્ય સુખ જનિકા સેવા. સેવાનો મૂળ સ્વરૂપ છે. પછી ધીમે ધીમે એનો એક એક સ્ટેજ નીચે ઉતરતો જાય. સો યહ pushtimarg મેં પતિવ્રતા ધર્મ મુખ્ય હે. જો જો મર્યાદા માર્ગ અને અન્ય માર્ગમાં પણ હશે, ભગવાનને પતિ માનતા હોય બધું છે, પણ pushtimargમાં આ પતિવ્રતા ધર્મ મુખ્ય છે, જેમાં જે પ્રભુ અરોગે એ જ આપણે લઈએ, બીજું નહીં.
यह कही यह जतायो जो pushtimarg में पतिव्रता धर्म की नाई जो को वैष्णव ठाकुर की सेवा करत है ताको स्वामिनीवत सौभाग्य की प्राप्ति होत है। આવી રીતે સેવા કરે પ્રભુને પતિ માનીને. તો વા દિન મંડલી में રસ હતો, આંબાના રસની મંડલી હતી. સો સબ આમ તો વા શેઠ કે ઘર લે ગયે હતે. હવે જોજો, આ બિચારા બે નિષ્કિંચન પતિ પત્ની ઓલા સાહુકાર શેઠને ત્યાં બધા આંબા ચાલ્યા ગયા અને આમંત્રણ હતું. હવે આમને વિચાર થયો કે અમે અમારા ઠાકુરજીને આંબા ન અરોગાવીએ અને ઓલા સાહુકાર શેઠની મંડલીમાં જઈને ચકાચક રસ લઈએ એ સારું નહીં. ઓર યહ વૈષ્ણવ આંબા લેન કો બજાર મેં ગયો. આ બિચારો બહુ પૈસાવાળો નહીં, એટલે આંબા લેવા માટે બજારમાં ગયો ઠાકુરજી. સો બજાર મેં કહું આંબા મિલે નાહી, બજારમાં ક્યાંય આંબા ના મળે. તબ યહ વૈષ્ણવ કો અત્યંત તાપ ભયો. તબ તાહી સમય એક માલી બજાર મેં આંબાન કો લેકે આયો. ਇਸ સમય એક માલી આંબાનો ટોકરો લઈને આવ્યો. યહ કહી યહ જતાય જો તાપ ભાવ સો સર્વ મનોરથ શ્રી ઠાકુરજી તત્કાલ સિદ્ધ કરત હૈ. વૈષ્ણવ મુદ્દો સમજો, pushtimargમાં સેવા બે પ્રકારથી થાય, તાપ ભાવપૂર્વક અને અમુક ક્રિયાવત. ઘણા વૈષ્ણવ ક્રિયાવત જ સેવા કરે છે. સવારે આપણે બસ સેવા કરવી કરવી, એક કલાક સેવા કરો એ કરી ને પછી તાળા મંગલ કર્યા ને પછી તો એવા આમ ડૂબી જઈએ લોક, આહા કેવી મજા, આનંદ લૌકિકમાં, બસ કોઈ ઝંઝટ ઝઘડો નહીં. તબ ઇન વૈષ્ણવને પૂછી જો હમ કો દોઈ પૈસા કે આંબા દેગો? તબ ઉન માલીને કહી જો સગરો ટોકરા લેવું તો દેવું, આખો ટોકરા લે તો દઉં. તબ ઇન વૈષ્ણવને કહી જો સબન કો કહા લેવું ગયો? તબ માલીને કહી જો એક રૂપિયા લેવુંગો. એક રૂપિયામાં આખો ટોકરો મળતો એ જમાનામાં, બોલો. હવે પેટી એ નથી મળતી, એક આંબો નથી મળતો, ખાલી પેટી નથી મળતી. તબ વૈષ્ણવને કહી જો રૂપૈયા કહાં તે લ્યાઉં? એસે કહી કે પાછે કહી જો દોઈ ચાર દિના તાઈ માંગ્યો મતી પાછે દેંગે. હમણાં તો કાંઈ વ્યવસ્થા નથી, ચાર દિવસ સુધી માંગતા નહીં, મહેનત કરીને આપી દેશું, પણ અમને આંબા આપો અમારા ઠાકુરજીને ધરવા માટે. કારણ કે બજારના આંબા બધા ઓલા સાહુકાર શેઠ વૈષ્ણવને ત્યાં ચાલ્યા ગયા હતા.
ऐसे कही के वह वैष्णव श्री यमुना जी के किनारे आयो। तहां एक एक आम धोई के श्री ठाकुर जी को માનસી में ભોગ ધરત ગયો. એક એક આંબા ધોતો જાય અને પોતાના ઠાકુરજીને વિનંતી કરી કે મહારાજ, સુંદર આંબા છે, આપ અરોગો. સો શ્રી ઠાકુરજી વાહી ઠોર સબ આમ અરોગે. વિચાર કરો કે હજી ઘરે નથી લઈ ગયો ત્યાં શ્રી યમુનાજીમાં ખાસા કરીને પ્રભુને વિનંતી કરી કે મહારાજ, આપ અરોગો. ઇતને મેં વા શેઠ કે ઘર ભોગ આયો, સો સબ આંબાન કો રસી નિકાસે, સમંગલ આમ કોઈ ન હતો. હવે આખી બજારના આંબા ઓલા શેઠને ત્યાં હતા, ત્યાં આંબામાંથી રસ કાઢે તો બધામાં બગડેલો રસ નીકળ્યો. મંગળ સમંગળ આંબાની અમંગળ આંબા નીકળ્યા, સારા નહીં. તબ બજાર મેં શેઠને મનુષ્ય પઠાએ જો આમ લે આવો, હવે બીજા આંબા લાવો, આ તો ખરાબ નીકળ્યા. સો વહ વૈષ્ણવ બેઠ્યો હતો તહાં આયે, તબ માલી તે પૂછ્યો જો આમ બેચેગો? તબ ઉન માલીને કહી જો આમ તો ઇન વૈષ્ણવને લીએ હૈ, મારે વેચવા તો છે પણ આ આંબા આણે લીધા છે. તબ ઇન વૈષ્ણવને ઉન મનુષ્યન સો કહી જો ચાહીએ તો લેવું, એક રૂપૈયા મેં ઠેરાયે હૈ, મારી ઈચ્છા હોય તો તમે લઈ લ્યો, એક રૂપિયામાં નક્કી કર્યા છે. તબ ઉન મનુષ્યને કહી જો ચલો રૂપ એ રૂપૈયા હમ દેવાવે, એસે કહી કે વે મનુષ્ય આમ તો લે ગયે. હવે ઓલા યમુનાજીમાં ધોયેલા અને માનસીમાં ભોગ ધરેલા આંબા ઓલા શેઠના વ્યક્તિઓ આવીને પાછા ઘરે લઈ ગયા. કેમ કે ઓલા આંબા ખરાબ નીકળ્યા. और वह वैष्णव अपने घर आयो, तब सेठ के घर वे आम खासा करी के ठाकुर जी को भोग धरने लगे। तब श्री ठाकुर जी ने सेठ सो कही जो ये आम तो फलाने वैष्णव ने अपने श्री ठाकुर जी को धराए हैं, ताते प्रसादी आम तो मैं न अरोगूंगो। ઠાકુરજીએ શેઠને કહ્યું કે ભાઈ, આ આંબા તો ભોગ આવેલા છે ને ઓલા વૈષ્ણવે આ આંબા પોતાના ઠાકુરજીને માનસીમાં ભોગ ધર્યા અને પ્રભુ અરોગ્યા છે, એટલે આ તો પ્રસાદી કહેવાય, આ આંબા હવે હું નહીં લઉં. तब सेठ ने उन वैष्णव को बुलाए कि पूछी जो ये आम तुमने श्री ठाकुर जी को भोग धरे हैं? तब उन वैष्णव ने कही जो धरे तो खरे, कहा करें, पास रुपया नहीं, તાતે એસે કીએ. હવે અમારી પાસે રૂપિયા હતા નહીં, ચાર દિવસનું નક્કી કરીને ઠેડાવ્યા. હવે ઓલો દીએ ન દીએ એટલે અમે તો જમનાજીમાં ખાસા કરીને માનસીમાં ધરી દીધા કે મહારાજ ઉત્તમ છે, આપ તો અરોગી જ લ્યો, બીજી ઝંઝટ નહીં.
પાછે વૈષ્ણવ મંડલી પ્રસાદ લેવે બેઠી, તબ એક એક આમ સબન કો ધરે. ઓલા જે ભોગ ધરેલા આંબા હતા ને, એ બધાને ધર્યા. પાછે સબ મહાપ્રસાદ લેવે લગે, તબ વા શેઠ કે ઘર કી રસપુરી લેવે લગે, તા પાછે હું સમંગલ આમ લીએ, સો વહ અત્યંત અલૌકિક સ્વાદ કે લાગે. કાહે તે જો વૈષ્ણવને તાપ ભાવ કરી કે શ્રી યમુના जी के तट पे श्री ठाकुर जी को आम समर्पे, सो वहाँ ही ठाकुर जी श्री ठाकुर जी ने अति प्रसन्नता होय सभी आम अरोगे। હવે વાર્તાનો અભિપ્રાય Shree harirayji આજ્ઞા કરે છે. યા વાર્તા કો અભિપ્રાય યહ હૈ, ધ્યાન દેજો, या वार्ता को अभिप्राय यह है, जो वैष्णव प्रीतिपूर्वक जा ठोर जैसे प्रकार सु श्री ठाकुर जी को भोग धरत हैं, ता ठोर तैसे प्रकार सो श्री ठाकुर जी आप श्री आचार्य जी श्री गुसाई जी की कानी सो साक्षात श्री मुख में धर्यो अंगीकार करत हैं। ताते वैष्णव को उत्तम वस्तु जा भांति बनी आवे ता भांति श्री ठाकुर जी को समर्पणी, यह સિદ્ધાંત ભયો. કેટલી સુંદર વસ્તુ. આપણી સેવા ભક્તિ એનું સ્વરૂપ શું છે? આ વાર્તાના ભાવથી એક વસ્તુ સમજાય કે આજની તારીખમાં પણ ઠાકુરજી આપણા વૈષ્ણવની સેવા એમ ગ્રહણ કરી રહ્યા છે. જો આપણે વિધિને વળગી રહીએ, જેમ ગોર બાપા હોય ને તમારે, એ જેટલી વિધિ કરાવે ને વિધિને વળગી રહીએ કહેવાય ને. તમારા લગ્નમાં ઘણીવાર વરરાજો બહુ ઉત્સાહવાળો હોય ને, ઓલા ગોળ તમારા હાથમાં ઓલા પાણી લેવડાવે, પછી મંત્ર બોલે, હાલો મૂકી દ્યો, લઈ લ્યો, એમ બોલે. વધારે ઉત્સાહવાળો વરરાજા હોય ને એ મૂકવાનું હોય ને એ પી લે, લેવાનું હોય એ મૂકી દે. કારણ કે વેદ માર્ગ મર્યાદા માર્ગમાં વિધિ નિયામક છે, ત્યારે પુષ્ટિ માર્ગમાં પ્રેમ અને કાની એ નિયામક છે. આ ફરક.